અમે વારાણસીમાં આવી ગયા હતા અને હવે જઈએ છીએ મણિકર્ણિકા ઘાટ. જ્યાં મણિકર્ણિકા ઘાટ ત્યાં શું છે?
મણિકર્ણિકા ઘાટ, મોક્ષ પ્રાપ્તિ વાલા.
હા હા, તો ત્યાં જઈએ છીએ અને ત્યાં શું થાય છે તમને જો બતાવીએ છીએ. તમે જોઈ શકો છો કે આ વારાણસીની ગલીઓ. રાજુભાઈનું લોકેશન ચાલુ જ છે, હવે નજીક આવી ગયા છે ઝડપી. ટ્રાફિક. શું થયું? શું રાજુભાઈ?
તો અહીંથી બીજું લવ કર્યું તો આજુબાજુ પેલી ભાઈ ભાઈ આ લોકેશન હતું, મને ખબર
અરે અરે
બંધ કરી દો.
કલો હલો નહીં કર દો.
ફાઇનલી અમે આવી ગયા છે મણિકર્ણિકા ઘાટ.
હા, આગળ બતાવીએ છે, બની રહે અમારે
આપ બને રહીએ, આગે જાકે હમ બતાતે હૈ. ચેનલ બનાવશું બ્લોગ ની આપણે બે
બનાવવાનું.
ફાઇનલી અમે આવી ગયા છે મણિકર્ણિકા ઘાટ.
ચલો ચલો, ખબર રાખજો.
ગલત પેર પડ ગયા મેરા યાર. રાજુભાઈ ના ગલત પેર પડી ગયું છે. હોડિયામાં ફરવાનું જોઈએ, મજા આવી જાય વખત.
તો તમે જે વિડીયોની અંદર જે લાકડા જોઈ રહ્યા છો, બધી જગ્યાએ લાકડા જ છે. એ લાકડા અહીંયા જે મૃતદેહ આવે છે એને સળગાવવા માટે મળે છે અહીંયાથી. તો જે લાકડા જોઈએ એ ટોલ ઉપર આવે છે અને એના બી પૈસા ચૂકવવા પડે છે, ત્યારે એ લોકો આપણને લાકડા આપે છે.
બાપજી બાપજી.
అక్కడికి పోయి చేద్దాం బాబు. గుడి కన్నా మందామా? ఘాటు కాడికి ఘాటు కాడ అక్కడ గుడి ఉంటుంది, గుడి కన్నా మందాం.
શકો છો આ મણિકર્ણિકા ઘાટ અને આ છે એમના મંદિર. નીચેથી કેવો નજારો આવે છે અને બહુ જ પબ્લિક હોય છે અહીંયા. અને અહીંયા જ્યાં સ્મશાન છે ને ત્યાં હું લઈ જાઉં છું. બન્યા રહો વ્લોગમાં. ચલો જીભાઈ, આ લાસ્ટ છે, જોઈ શકો છો મિત્રો. શમશાન ઘાટ પણ કહેવામાં આવે છે અહીંયા. આ જોઈ લો, એક અહીંયા છે. બાર બજે
इसके अलावा कहीं पे नहीं।
છે શમશાન ઘાટ જો.
તો મિત્રો જોઈ શકો છો સામેની સાઈડ છે જહાજ, હોડિયાને બધા કેટલા ફરે છે અને ગંગા નદીની અંદર. અને અમે રહ્યા ઉપર આવ્યા હતા તો અહીંયા જ્યાં મૃતદેહો અહીંયા પણ સળગાવવામાં આવે છે એ જગ્યા છે, એ પણ હું તમને બતાવું છું. આ જોઈ શકો છો અહીંયા બધાને સળગાવવામાં આવે છે અને નીચે પણ બતાવું છું, જુઓ એ પણ ચાલુ છે સળગવાનું. અહીંયા બહુ જ મૃતદેહ આવેલા છે.
આજે ભૈરવનાથનું મંદિર છે ને કાશીમાં, ત્યારે અમે રિટર્ન આવતા હતા ત્યારે બહુ જ ભીડ થઈ ગઈ હતી. એ પણ તમને બતાવું છું કેટલી લાઈન મોટી લાગેલી છે. કમસે કમ ત્રણથી ચાર કિલોમીટર સુધી લાઈન છે, આ રીતની જ છે.